જસદણમાં જે ચિતલિયા કુવા રોડ ઉપર જે રોડનું કામકાજ ચાલુ છે એના વિશે તમે શું કહેશો?
આજ રોજ અમે ડામરકામ ચાલુ કર્યું છે, એ બાબતે અમે વિરોધ કરેલો કે તમે પહેલાં તો આમાં પાણીનો નિકાલ નથી, એ નિકાલ કરો. ત્યારબાદ એ લોકોએ પ્રમુખ અને એન્જિનિયર બે જવાબદારી લીધી કે પાણી નહીં ભરાય. ત્યારબાદ અનેક નેતાઓ, અમારા નગરપાલિકાના કારોબારીને બધાની હાજરીમાં આ કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું, પણ હકીકત તો એ લોકોએ કંઈ આગળ કામ જોયું નહીં. જે 7.5 મીટર રોડ બનાવવાનો છે ત્યાં આગળની સાઈડ કે 7.5 મીટર પૂરું બોર્યું નથી, 3-3 ફૂટ હજી બાકી છે. છતાંય આ લોકોએ આજે ડામર કામ ચાલુ કર્યું છે. અત્યારે મેં લાઈવ બધાને દેખાડ્યું, 5-7 જણા સાથે રાખી દેખાડ્યું, છતાંય આ લોકો મોટા ભ્રષ્ટાચારી છે. આ નગરપાલિકામાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર આ રોડમાં આજે 3.5 કરોડ રૂપિયા મંત્રીશ્રીએ આપેલા હોય અને આ લોકો પ્રમુખ અને એન્જિનિયર મિલીભગત હોય એવું આજે ચોખ્ખું મને દેખાયું છે કે પ્રમુખને મેં લેખિત ફરિયાદ કરી છે કે તમે રોડનું લેવલિંગ તપાસો, બધું કરો. આજે એન્જિનિયર પણ સાથે હતા, છતાંય એ લોકોએ કંઈ માપ્યું નથી. એમના લોટ પાણીને લાકડા થાય એવી સ્થિતિ છે. આ 4-5 જગ્યાએ ખાડા છે, એ પણ મેં મીડિયાના માધ્યમથી હું તમને દેખાડવા માંગીશ. સવારે આવો તો મીડિયાના માધ્યમ. હજી ખાડા નથી ભૂર્યા અને આ લોકોને બિલ પાસ કરાવવાની એટલી ઉતાવળના કારણે ડામર પાથરી દીધો છે, જે હજી સાઈડમાં 3-3 ફૂટ ડામર નાખવાનો બાકી છે, ત્યાં કપસી બાપસી કાંઈ નાખી નથી, એમનેમ છે. ત્યારબાદ 3 ફૂટ બીજું પેવર આપણે હાલવા માટે રિવરફ્રન્ટ આવે છે, જે એ પણ કામ નથી કર્યું. છતાં
જે લેખિતમાં જે અરજી આપી છે એના વિશે કઈ જવાબ આવ્યો છે?
લેખિતમાં મેં અરજી આપી છે, એમાં 25 તારીખે ચીફ ઓફિસરે એને લેખિત ફરિયાદ કરી, અરજી કરી છે, નોટિસ આપેલી છે. એ નોટિસનો માત્ર ઉબકલો જવાબ આપી અને આ લોકોએ આજે કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું છે. એ માત્ર બિલ પાસ કરવા કર્યું એવું મને લાગે છે. અને આ રોડ જ્યાર સુધી હું આ વિસ્તારનો સભ્ય છું ત્યાં લગીને કોઈ ગેરરીતિ થવા નહીં દઉં.